30 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય ગુરુ સાથે મહાયુતિ કરશે. મિથુન રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ 30 વર્ષ પછી સૂર્યદેવ ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે ગુરુ સાથે મહાયુતિ કરવા જઈ રહ્યા છે, જેની અસર બધી 12 રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, કેટલીક ખાસ રાશિઓ એવી છે કે સૂર્ય અને ગુરુના યુતિને કારણે તેનો પ્રભાવ ખૂબ જ શુભ રહે છે. મિત્રો, આ સમય દરમિયાન મિથુન રાશિના લોકો પર તેનો ખૂબ જ શુભ પ્રભાવ પડશે. આ સમય દરમિયાન સૂર્યદેવ અને દેવતાઓના ગુરુ ગુરુની કૃપા તમારા પર રહેશે, સાથે જ માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર રહેશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ આવશે. તમને સૂર્યની મહાયુતિનો જ લાભ મળશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા મિથુન રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યદેવને ગ્રહ સમ્રાટનું બિરુદ આપવામાં આવ્યું છે, કારણ કે તેમનો સ્વભાવ રાજાઓ જેવો છે. તેથી જે લોકો સૂર્યદેવના પ્રભાવથી પ્રભાવિત થાય છે તેમનામાં રાજવી ગુણો હોય છે. તેઓ બધા ભૌતિક સુખોનો પણ આનંદ માણે છે. તેઓ આત્મવિશ્વાસુ અને દૂરંદેશી હોય છે. આ સાથે સૂર્યદેવને માન, સન્માન, સરકારી નોકરી અને પિતાનો કારક માનવામાં આવે છે. મિત્રો, જ્યારે પણ સૂર્યદેવ પોતાનો ગ્રહ અને નક્ષત્ર બદલે છે ત્યારે ઘણી રાશિઓને તેનો લાભ મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે સૂર્યદેવ કુંભ રાશિમાં બેઠેલા છે. 14 માર્ચે સૂર્યદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરવાના છે, જે 30 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ગુરુનો મહાન યુતિ હશે, જેના કારણે મિથુન રાશિના લોકોનું ભાગ્ય ઉદય પામશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 14 માર્ચે સાંજે 6:32 સૂર્ય રાશિ બદલવાનો છે. સૂર્ય રાશિ બદલતા જ મિથુન રાશિના લોકો માટે તમારા ઘરમાં ખુશીઓ આવશે. મિત્રો, ફાલ્ગુન પૂર્ણિમાથી તમારો દિવસ બદલાવાનો છે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન લખો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
મિત્રો, ચાલો જાણીએ તે 5 ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1. મિથુન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 14 માર્ચે સૂર્યદેવ 30 વર્ષ પછી ગુરુ સાથે યુતિ કરશે, જેના કારણે મિથુન રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવશે. આ સમયે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 14 માર્ચે સૂર્યદેવ કુંભ રાશિમાંથી મિથુન રાશિના ત્રીજા ભાવનો સ્વામી છે અને મીન રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન સૂર્ય તમારા દસમા ભાવમાં રહેશે, જેના કારણે આ સમયે તમારી નાણાકીય સ્થિતિમાં મજબૂત સુધારો થશે. મિત્રો, સૂર્યદેવની કૃપાથી તમને તમારા પ્રયત્નોથી વ્યક્તિગત વિકાસની તકો મળશે. આ સમયગાળા દરમિયાન તમે વધુ મુસાફરી કરશો, તમને તે યાત્રાથી લાભ મળશે. તમારી નાણાકીય સ્થિતિમાં વિકાસ અને પ્રગતિ થશે. જે લોકો લાંબા સમયથી નાણાકીય ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેઓ હવે ઘણો વિકાસ કરશે. તેઓ બમણી પ્રગતિ કરશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમયે સૂર્યદેવ તમને ખૂબ મદદ કરશે. નંબર 2. મિથુન રાશિના લોકોની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્યદેવ 30 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાએ ગુરુ સાથે મહાયુતિ કરશે, તો આ સમય કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ સમયે તમને તમારા કારકિર્દીમાં ઘણો ફાયદો થશે. તમારા જૂના રોકાણો નફાકારક રહેશે. જૂના સમયમાં તમે સરકારી યોજનાઓમાં જે પણ રોકાણ કર્યું હતું, તે તમને આ સમયે સૂર્યદેવનો બમણો લાભ મળશે. આ સમય કારકિર્દીની દ્રષ્ટિએ ફળદાયી સાબિત થવાનો છે. આ સાથે તમને જણાવી દઈએ કે જે લોકો આ સમયે કામ કરી રહ્યા છે, તેમના પદમાં ટ્રાન્સફર થવાની શક્યતા છે. નોકરીમાં પરિવર્તન આવી શકે છે, જેના કારણે તમે ખૂબ ખુશ રહેશો. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ઇચ્છિત સ્થાન પર સ્થાનાંતરણ કરવા માટે આ ફાલ્ગુન પૂર્ણિમાએ તમને બોસ તરફથી બોનસ મળવાની શક્યતા છે. આ સાથે જે લોકો ખાનગી ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે, તેમના માટે પણ આ સમય ફળદાયી સાબિત થવાનો છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને આ સમયે ઘણો ફાયદો થવાનો છે. નંબર 3. મિથુન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 14 માર્ચે જ્યારે સૂર્યદેવ ગુરુ સાથે ભવ્ય યુતિ કરશે, ત્યારે આ સમય દરમિયાન શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
મિત્રો, શિક્ષણ ક્ષેત્રે સમય પડકારજનક હોઈ શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા શિક્ષણ પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. મનનો કારક ચંદ્ર આ સમયે થોડો નબળી સ્થિતિમાં છે. મિત્રો, તમને જણાવીએ, જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમણે સખત મહેનત કરવી પડશે, તો જ સફળતા મળશે. નંબર 4. મિથુન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 30 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ગુરુની મહાયુતિને કારણે મિથુન રાશિના લોકોને પારિવારિક જીવનમાં તિરાડ પડી હતી. તેમની આ સમસ્યા હવે સમાપ્ત થવા જઈ રહી છે. સૂર્યદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પારિવારિક જીવનમાં તમારી સમસ્યાઓનો અંત આવશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે પતિ પત્ની વચ્ચે કોઈપણ બાબતને લઈને ચાલી રહેલી સમસ્યાઓનો આ સમયે અંત આવશે. જે લોકો આ સમયે લિવ ઇન રિલેશનશિપમાં છે તેમને સમસ્યાઓ આવી શકે છે. પારિવારિક જીવન ખુશ રહેશે. નંબર 5. મિથુન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમયે તમને સ્વાસ્થ્ય કેટલાક ખાટા અને મીઠા ફળોનો અનુભવ કરાવશે. મિત્રો, સૂર્યની રાશિમાં પરિવર્તન સાથે તમને ક્યારેક લાભ અને ક્યારેક નુકસાન થશે. ક્યારેક તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો થશે અને ક્યારેક પરિસ્થિતિ સામાન્ય રહેશે. સૂર્યદેવના આશીર્વાદથી તમે આ સમયે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે ખુશ રહેશો. તમે કોઈપણ ધાર્મિક વિધિમાં ભાગ લઈ શકો છો. મિથુન રાશિના લોકોએ તેમના સ્વાસ્થ્ય પ્રત્યે ખાસ ધ્યાન રાખવું જોઈએ. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને દરેક નાની મોટી સમસ્યાથી પોતાને બચાવવું વધુ સારું રહેશે. તમે તમારા સ્વાસ્થ્ય વિશે થોડા ચિંતિત રહેશો, જેના કારણે તમને બ્લડ પ્રેશર અને સુગર જેવી નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓ થશે. તમારે બહારનો ખોરાક જેમ કે તળેલું અને તેલયુક્ત ખોરાક, જે મજબૂત મસાલાવાળું ખાવાનું ઓછું કરવું પડશે. અને આ બધાની સાથે સ્વસ્થ ખોરાક લો, જે તમને સ્વસ્થ રાખશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.